હેલો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા ચેનલ KGK આર્ટમાં. આજે આપણે બનાવી છે ઊનમાંથી આ સુંદર મજાની ટોપી, જે તમે જોઈ શકો કેટલી સુંદર લાગે છે અને આને બનાવવું ખૂબ જ આસાન છે. તમે આ વિડીયો આખો જોશો એટલે તમે પણ આ સુંદર મજાની ટોપી બનાવતા શીખી જશો. આ ટોપીનો યુઝ તમે આવી રીતે કિચન તરીકે પણ કરી શકો છો, અથવા આપણે બાળકોને ગોળિયાની જે દોરી બનાવી છે, જે આપણે ઢીંગલી બનાવી છે, એ ઢીંગલી માટે પણ કરી શકો છો અને આપણા ઘરમાં જે લડ્ડુ ગોપાલ હોય છે એના માટે પણ આ તમે બનાવી શકો છો, જે એના પર ખૂબ જ સુંદર લાગે છે. આ ટોપી બનાવવા માટે ફક્ત આપને ઊન અને સૂયાની જરૂર પડી છે. જો તમારી પાસે કોઈ પણ આ ટાઈપના મોતી હોય તો તમે એનો ઉપયોગ કરી શકો, અથવા ના હોય તો આપણે આ સુંદર મજાનો બો બનાવીને આને પણ સુંદર મજાની ડેકોરેટિવ બનાવી શકીએ છીએ. તો જો તમને મારો આ વિડીયો ગમે અને શીખવાડવાની રીત ગમે તો મારા વિડીયોને એક લાઇક કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જેની અંદર હું આગળ આવા ઘણા બધા વિડીયો તમારા માટે અપલોડ કરતી રહીશ અને તમને ઘરે બેઠા ગૂંથણીનું કામ ગુજરાતી ભાષામાં શીખવાડતી રહીશ, જેની અંદર આપણે અવનવા આવા રમકડા અને બીજી ઘણી બધી વસ્તુઓ જે ઊનમાંથી આપણે બનાવીએ છીએ તે બધું આપણે શીખીશું. તો ચાલો સ્ટાર્ટ કરીએ આ સુંદર મજાની કેપ બનાવવાનું. આ ટોપી બનાવવા માટે મેં અહીં બે કલર લઈ લીધા છે. તમે તમારી ચોઈસના કોઈ પણ બે અથવા સિંગલ કલર પણ લઈ શકો છો. અને અહીં આપણે 13 નંબરનો સૂયો લઈ લીધો છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં મેં અહીંયા કેસરી કલર લઈ લીધું છે. હવે આપણે એની અંદર લૂપ લેશું. તો લૂપ કેવી રીતે લેવાય? બે આંગળી આપણે રાખી ઉપરથી દોરું લીધું અને છેડાને આની અંદરથી આપણે કાઢી લીધું. તો આ તમે જોઈ શકો, આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો આને એક આપણે ઢીલી ગાંઠ કહીશું અને આ ગૂંથણીની ભાષામાં આપણે આને મેજિક રિંગ અથવા લૂપ કહીશું. હવે જ્યાં આપણે આ ઢીલી ગાંઠ છે ત્યાં આંગળી અને અંગૂઠો રાખી દઈશું, જેથી આ છટકે નહીં. ત્યારબાદ આપણે લૂપની અંદર સૂયો રાખી ઉપરથી દોરો લઈ અને એક સાંકળી લઈ લઈશું. હવે આપણે આ રિંગની અંદર 6 સિંગલ પાસા બનાવવાના છે. તો સિંગલ પાસા કોને કહેવાય? સૂયો રાખ્યો અંદર, નીચેથી દોરું લીધું એટલે થયા સૂયામાં બે દોરા, ઉપરથી દોરો લઈ એ બંનેમાંથી કાઢી લીધું. તો આજે બન્યું છે આપણો એક સિંગલ પાસો. ફરી પાછો આપણે બીજો સિંગલ પાસો બનાવી લઈએ. આપણો બીજો સિંગલ પાસો, આ ત્રીજો, આ ચોથું, આ પાંચમું અને આ છઠ્ઠું. આપણે જે સાંકળી લીધી એને આપણે નહીં ગણીએ, બાકી આપણે અલગથી 6 સિંગલ પાસા બનાવશું. ત્યારબાદ આમાંથી આપણે સૂયો કાઢી લઈએ અને જે આ દોરો છે એક્સ્ટ્રા, આ લૂપનો ઉપયોગ આપણે જ્યારે કોઈ પણ નાની ડિઝાઇન બનાવતા હોઈએ એમાં કરીએ છીએ. તો હવે આપણે આ જે એક્સ્ટ્રા દોરો છે એને આપણે અહીં હાથ રાખીને ખેંચી લઈશું. તો તમે જોઈ શકો એને આપણે ખેંચી લીધું તો આપણું આ નાનકડું એવું રાઉન્ડ બની ગયું. તો તેમાં ફરીથી સૂયો રાખી અને અહીં જે આપણે સ્ટાર્ટિંગમાં જે એક સાંકળી લીધી હતી એની ઉપર તમે જોશો તો એક સાંકળી તમને દેખાઈ આવશે.
આ તમે જોશો તો આપણે જે પહેલી સાંકળી લીધી હતી એની સાંકળી આ ઉપર આપણને બનેલી દેખાશે. તો આપણે જે સૌથી પહેલી સાંકળી લીધી હતી એની અંદર આપણે સૂયો રાખી એના બંને દોરામાં સૂયો આપણે રાખી લેશું, ઉપરથી દોરો લઈ લેશું અને એ બંને દોરામાંથી કાઢી લેશું. તો આપણો એક રાઉન્ડ પેક થઈને બની ગયું છે. ત્યારબાદ ફરી આપણે એક સાંકળી લઈ લેશું અને એ જ જગ્યા પર જ્યાં આપણે સાંકળી લીધી એ જ જગ્યા ઉપર આપણે એક સિંગલ પાસો લઈ લેશું. તો તેથી આપણે એક જ સાંકળીની અંદર એક સાંકળી અને એક સિંગલ પાસો, એટલે ટોટલ આપણા બે થઈ ગયા. ત્યારબાદ બાજુની સાંકળી છે એના બે આ જે દોરા હોય આપણે એ ઉપાડવાના છે. એની અંદર આપણે સૂયો રાખ્યું અને એક સિંગલ પાસો લીધો અને ફરીથી એ જ જગ્યા ઉપર આપણે બીજો સિંગલ પાસો લઈ લઈશું. તો આમ આપણે આ જેટલી સાંકળીઓ છે, આ તમે જોઈ શકો આપણી ટોટલ 6 સાંકળીઓ છે. તો હરેક સાંકળીની અંદર આપણે બે બે સિંગલ પાસા લઈ લેશું, જેથી આપણા આ રાઉન્ડમાં આપણો બીજો રાઉન્ડ છે આમાં આપણા ટોટલ 12 સિંગલ પાસા થઈ જશે. આ તમે જુઓ, આપણે એક સાંકળીની અંદર બે સિંગલ પાસા લઈએ છીએ. તો હવે આપણે આ 6 સાંકળીની ઉપર 12 સિંગલ પાસા લઈ અને આ રાઉન્ડને પૂરો કરી લઈએ. અહીં આપણે આ બીજો રાઉન્ડ પણ પૂરો કરી લીધો છે. આ જો આપણે અહીંથી સ્ટાર્ટ કર્યું હતું અને અહીં આપણે આવી ગયા. અને જો કદાચ તમને એવું લાગે કે આમાં તમે ક્યાંથી સ્ટાર્ટ કરો છો એ તમે ભૂલી જતા હો, તો આપણે કેમ યાદ રાખવું? એના માટે કોઈ પણ એક અલગ કલરનો આપણે જે દોરો હોય છે એ થોડું કટ કરી લેશું. આપણે નાનો એવો દોરો આપણે લઈ લેશું અને જ્યાંથી આપણે સ્ટાર્ટ કર્યું હતું, આ તમે જોઈ શકો આપણે અહીંથી સ્ટાર્ટ કર્યું હતું, તેની અંદર આપણે એ સાંકળીની અંદર સૂયો રાખી અને દોરાને એક છેડો આપણે અંદર રાખી લેશું. તો જ્યારે તમે આ રાઉન્ડ કરતાં કરતાં અહીં પહોંચશો એટલે તમે સમજી જશો કે આપણો અહીં રાઉન્ડ પૂરો થાય છે. અહીં આપણો આ રાઉન્ડ પૂરો થઈ ગયો છે. તો આજે આપણે પહેલી સાંકળી છે એની અંદર આપણે સૂયો રાખી અને રાઉન્ડને આપણે પેક કરી લેશું. આપણો બીજો રાઉન્ડ અહીં પેક થઈ ગયું છે. ત્યારબાદ હવે આપણે ત્રીજો રાઉન્ડ બનાવીશું. હવે ત્રીજો રાઉન્ડમાં સ્ટાર્ટ કરવા માટે ફરીથી આપણે એક સાંકળી લઈ લેશું અને એ જ જગ્યા પર જ્યાં આપણે સાંકળી લીધી એ જ સાંકળીની અંદર ફરી પાછો આપણે સિંગલ પાસો લઈ લેશું. એટલે ફરીથી આપણા થયા અહીં બે. આ તમે જોઈ શકો એક સાંકળી અને એક સિંગલ પાસો, એટલે આપણા થઈ ગયા બે. હવે બાજુની સાંકળીમાં આપણે એક સિંગલ પાસો લઈશું. આ તમે જોઈ શકો અહીં આપણે એક લીધો, ફરી પાછી બાજુની સાંકળીમાં આપણે બે લઈ લઈશું, એક અને એમાં જ આ બે. આ તમે જોઈ પહેલાં આપણે બે લીધા, પછી એક, પછી બે. હું ગુલાબી દોરો કાઢીને અહીં તમને બતાવી દઉં તો તમને ખ્યાલ આવે કે આપણો રાઉન્ડ ક્યાંથી સ્ટાર્ટ થયું હતું.
અહીં જ્યાંથી આપણે સ્ટાર્ટ કર્યું ત્યાં ફરીથી મેં ગુલાબી દોરો રાખી દીધો છે. તો અહીં આપણે બે લીધા, અહીં એક અને ફરી પાછા અહીં બે અને ફરી પાછો અહીં એક. આ રાઉન્ડ આપણે આવી રીતે જ બનાવવાના છે. એક સાંકળીમાં બે સિંગલ પાસા, બીજીમાં એક, ફરીમાં બે, પછી એક, બે, એક, બે, એક, બે, એક, એવી રીતે કરી કરીને આપણે આ રાઉન્ડ કમ્પ્લીટ કરી લઈએ. આ આપણો ત્રીજો રાઉન્ડ છે. અહીં આપણો આ ત્રીજો રાઉન્ડ પણ પૂરો થવાયો છે. આ તમે જોશો તો ગુલાબી દોરા પરથી તમને ખબર પડશે આપણે અહીંથી સ્ટાર્ટ કર્યું હતું અને ફરી પાછા આપણે ગુલાબી જે દોરો છે ત્યાં કણે આપણે પહોંચી આવ્યા. તો આ રાઉન્ડમાં આપણે શું કર્યું? બે બનાવ્યા, પછી એક સિંગલ, પછી બે સિંગલ, પછી એક, પછી બે. તમારે જો કદાચ ઓમ તમને યાદ ન રહે તો તમારે આવી રીતે યાદ રાખવાનું, 2 1 2 1 2 1, એટલે તમને યાદ રહી જશે કે જ્યાં આપણે બે બોલી છીએ ત્યાં આપણે બે સિંગલ પાસા લેવાના છે અને એક બોલી છીએ ત્યાં એક. તો ફરી પાછો આ ગુલાબી દોરો આપણે કાઢી લઈએ અને અહીંની જે આપણી ફર્સ્ટ સાંકળી હતી એની અંદર રાખી અને રાઉન્ડને આપણે પેક કરી લઈશું. તો આ આપણો ત્રીજો રાઉન્ડ પૂરો થઈ ગયો. આપણે ચોથો રાઉન્ડ સ્ટાર્ટ કરીશું. એના માટે ફરીથી એક સાંકળી અને એ જ જગ્યા પર એક સિંગલ પાસો. તો અહીં આપણા બે થઈ ગયા. બાજુની સાંકળીમાં એક સિંગલ પાસો, ફરી બાજુની સાંકળીમાં એક સિંગલ પાસો. અહીંયા આપણે એક ઉકો બે વખત લીધા અને ફરી આ ત્રીજી સાંકળીમાં એકમાં બે કરીશું. અહીંયા આપણે બે એક્સ્ટ્રા વધારવાના છે. તો અહીંયા આપણે બે કર્યા, ફરીથી આપણે અહીં એક, ફરીથી બીજીમાં પણ એક અને ત્રીજીમાં આપણે બે લઈ લઈશું. અને આપણે અહીં ગુલાબી દોરો રાખી દઈએ જેથી તમને ખ્યાલ આવી જાય કે આપણે ક્યાંથી સ્ટાર્ટ કર્યું છે. જ્યારે તમે આ સ્ટાર્ટ કરો ત્યારે તમારે આ દોરો રાખી જ દેવાનો, જેથી ભૂલાઈ ન જાય. તો આ રાઉન્ડ આપણે આવી રીતે કરવાનો છે. 2 1 1 2 1 1 2 1 1 2 એવી રીતે કરીને આપણે આ રાઉન્ડને કમ્પ્લીટ કરી લઈએ. અહીં આપણે આ ચોથો રાઉન્ડ પણ કમ્પ્લીટ કરી લીધો છે. ફરીથી આપણે જ્યાં આપણે ગુલાબી દોરો રાખ્યો હતો ત્યાં આપણે પહોંચી આવ્યા, તો એ દોરો કાઢી એની જે સાંકળી છે એની અંદર આપણે એને પેક કરી લઈશું. તો આ રાઉન્ડ આપણે કેમ કર્યું? 1 1 2 1 1 2 એવી રીતે કરીને આપણે રાઉન્ડ કર્યું. તો અહીંયા આપણા 1 2 3 અને 4 રાઉન્ડ પૂરા થઈ ગયા. હવે સ્ટાર્ટ થશે આપણું પાંચમું રાઉન્ડ. તો હવે જે આપણો પાંચમો અને છઠ્ઠો રાઉન્ડ હશે એમાં આપણે ક્યાંય પણ બે લેવાના નથી. મતલબ કે આ જેટલી સાંકળી છે હરેક સાંકળી ઉપર આપણે એક ઉકો સિંગલ પાસો લેવાનો છે. તો અહીંયા આપણે એક સાંકળી લઈ એક સિંગલ પાસો લઈ લીધો, ફરી બાજુનીમાં એક સિંગલ પાસો, ત્રીજીમાં પણ એક સિંગલ પાસો, ચોથીમાં પણ એક સિંગલ પાસો, પાંચમીમાં પણ એક સિંગલ પાસો. આવી રીતે જેટલી પણ અહીં સાંકળી દેખાય છે એ હરેક સાંકળીની અંદર આપણે એક ઉકો સિંગલ પાસો કરી અને ચોથો, પાંચમો રાઉન્ડ અને છઠ્ઠો રાઉન્ડ બંને આપણે કમ્પ્લીટ કરી લેશું. તો અહીં પાંચમો અને છઠ્ઠો બધા ઉપર એક ઉકો સિંગલ પાસો કરીને આપણે કમ્પ્લીટ કરી લઈએ.
અહીં આપણે પાંચમો અને છઠ્ઠો રાઉન્ડ પણ બનાવી લીધો છે. જેમ તમે આ રાઉન્ડ બનાવી લેશો એટલે આ ટાઈપની ટોપી ટાઈપનો તમારો આકાર આનો આવી જશે. આપણે પાંચમો અને છઠ્ઠો રાઉન્ડ આપણે કમ્પ્લીટ કરી લીધો. હવે આપણે અહીં લાસ્ટમાં પહોંચી ગયા એટલે દોરો કાઢી લેશું અને પહેલો જે પાસો હતો એની અંદર આપણે સૂયો રાખીને આને પેક કરી લેશું. પેક કર્યા પછી હવે આપણે આ દોરાનું ક્યાંય પણ કામ પડશે નહીં, એટલા માટે આપણે આ દોરાને કટ કરી લઈશું. જો તમે આખી ટોપી સિંગલ કલરમાં બનાવતા હો તો તમારે કટ કરવાનું નથી, તો તમારે આગળની જે હું પ્રોસેસ કહીશ એ કરવાની છે. આપણે આને ડબલ કલરમાં બનાવી છે એટલે આપણે કટ કરી લઈશું. આ દોરા મેં ગાંઠ લગાવી અને આને આપણે અંદરની સાઈડ ખેંચી લઈશું. આ તમે જોઈ શકો આપણો આ ટોપીનો આકાર લઈ લીધું છે. ત્યારબાદ આપણે બીજો કલર સ્ટાર્ટ કરીશું. તો અહીં મેં આજે બીજો કલર આપણે લીધું હતું એ લઈ લીધું છે અને ત્યારબાદ જ્યાંથી આપણે આ દોરો કટ કર્યો હતો ત્યાં આપણે આવી રીતે આમ પકડી એની અંદર સૂયો રાખી અને ઉપરથી દોરો લઈને આપણે એક સિંગલ પાસો લઈ લેશું. ટૂંકમાં એક સાંકળી લઈ લેશું. એક સાંકળી થઈ ગઈ, ફરી પાછી એ જ સાંકળીમાં આપણે એક સિંગલ પાસો લઈ લેશું. એટલે આ થઈ ગયા આપણા બે. આ તમે જોઈ શકો આજે તમને સાંકળી દેખાય છે, આપણે એની અંદર વર્ક કરવાનો છે. ત્યારબાદ આજે બીજી સાંકળી છે એની અંદર આપણે સૂયો રાખ્યો, ઉપરથી દોરો લીધો અને એક સિંગલ પાસો, ફરી પાછો એ જ જગ્યા ઉપર બીજો સિંગલ પાસો. આવી જ રીતે હવે ત્રીજી સાંકળી લઈ એની અંદર એક સિંગલ પાસો અને ફરી પાછો એ જ જગ્યા ઉપર બીજો સિંગલ પાસો. તો હવે આ કલરથી આપણે જેટલી પણ સાંકળીઓ છે હરેક સાંકળીની અંદર આપણે બે બે સિંગલ પાસા લઈ લેવાના છે. તો હરેક સાંકળી ઉપર આપણે બે બે સિંગલ પાસા લઈને હું તમને બતાવી દઉં. અહીં તમે જોઈ શકો આપણે હરેક સાંકળીની અંદર બે બે સિંગલ પાસા લઈ લીધા છે. તો આ ટાઈપની આપણી ડિઝાઇન બની ગઈ છે. હવે આપણે અહીં લાસ્ટમાં આવ્યા છીએ ત્યારે લાસ્ટમાં આપણે જે અહીં પહેલી ચેન લીધી હતી એની અંદર સૂયો રાખી ઉપરથી દોરો લઈને આપણે રાઉન્ડને પેક કરી લઈશું. ત્યારબાદ આપણે આ રાઉન્ડને, આ જે દોરો છે એક્સ્ટ્રા મહેંદી કલરને, એને આપણે કટ કરી લઈશું. કટ કર્યા પછી એક બે ગાંઠ લગાડીને આપણે એને નીચેની સાઈડ જવા દઈશું. આપણે એક ગાંઠ લગાડી લીધી, ત્યારબાદ સૂયો રાખી અને એને આપણે નીચેની સાઈડ લઈ લઈશું. હવે આપણા અંદર જે આ બધા દોરા એક્સ્ટ્રા વધ્યા હતા એમાં એકબીજીમાં આપણે ગાંઠો લગાડી અને પછી એને કટ કરી લઈશું, તો એ આગળ જતાં પણ એ નીકળે નહીં.
અહીં આપણે એક્સ્ટ્રા દોરા બધા કટ કરી લીધા છે. તો આ આપણી સુંદર મજાની ટોપી બનીને તૈયાર થઈ ગઈ છે. પણ આપણે આને આવી જ રીતે નહીં રાખીએ, આપણે આને થોડુંક ડેકોરેટિવ કરશું. તો ડેકોરેશન કરવા માટે જો તમારી પાસે કોઈ પણ મોતી કે એવું ટાઈપનું હોય તો તમે એ પણ વાપરી શકો, અને જો તમારી પાસે મોતી ના હોય તો એનો પણ આપણી પાસે સોલ્યુશન છે. તો અહીં મેં વ્હાઈટ કલરનો એક દોરો લઈ લીધો છે. તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ કલરનો દોરો લઈ શકો. આપણે આને આટલું થોડુંક કટ કરી લેશું. આપણે આને આટલું કટ કરી લીધું છે. ત્યારબાદ અહીં આંગળીમાં લઈ, અહીં આંગળીમાં લઈ અને ત્યારબાદ આપણે આ બંનેમાં એક ગાંઠ લગાડી દઈશું આવી રીતે, અને બંને દોરાને ખેંચી લેશું. તો આપણો સુંદર મજાનો બો બની જશે. ફરી પછી આ દોરાને થોડુંક ખેંચશું અને આ દોરાને થોડુંક ખેંચશું. એથી આ તમે જોઈ શકો, આપણું સુંદર મજાનું એવું બો બનીને તૈયાર થઈ ગયું છે. આવી રીતે પણ તમે આનું ડેકોરેશન કરી શકો, જે ખૂબ જ સુંદર લાગે છે. આ આપણું સુંદર મજાનું બો બની ગયું છે. ત્યારબાદ આપણે એક્સ્ટ્રા જે દોરા છે એને આપણે કટ કરી લેશું. આપણે દોરા કટ કરી લીધા છે. હવે આપણે જોઈશે ફેવિકોલ. આપણે તો આ ટોપીને સાઈડમાં રાખી અને પછી અહીં તમે જોઈ શકો, એક જગ્યાએ આપણે થોડો ગ્લુ લગાડી અને જે આપણે આ બો બનાવ્યું હતું એને આપણે એમાં જોઈન્ટ કરી દઈશું. આ તમે જોઈ શકો કેટલો સુંદર લાગે છે. અને કદાચ આની જગ્યાએ તમારી પાસે બીજા કોઈ, જેમ કે મોતી કે એવું કાંઈ પણ હોય, તો તમે તે પણ જોઈન્ટ કરી શકો છો. જેમ કે અહીં આપણે થોડું ગ્લુ લગાડી અને મારી પાસે આવું વ્હાઈટ કલરનું મોતી હતું, તો એ મોતી પણ આપણે અહીં લગાડી શકીએ. તો આપણી સુંદર મજાની કેપ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો કેટલી સુંદર લાગે છે અને તમે કિચન તરીકે પણ વેર કરી શકો છો. તમારી કોઈ પણ પર્સ હોય કે ફોનમાં, ગમે તે જગ્યાએ કિચન તરીકે પણ આ ખૂબ જ સુંદર લાગે છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય, મારી સમજાવવાની રીત ગમી હોય અને તમે મારી પાસેથી કાંઈ પણ શીખ્યા હો, તો મારા આ વિડીયોને એક લાઇક કરજો, મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેમાં હું આગળ પણ આવા ઘણા બધા રમકડા ઊનમાંથી બનેલા અને ઊનની ઘણી બધી વસ્તુઓ, જેમ કે તોરણ, રૂમાલ, ઘર માટેના ટોડલિયા, ઘોડિયાની દોરી, ઘોડિયાના ઝુમર, બાળકો માટેના આવા સુંદર મજાના રમકડા એવું બધું બનાવું છું અને શીખવાડું છું, તે પણ આપણી ગુજરાતી ભાષામાં. તો એ બધું શીખવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલ આ ટાઈપનું ઘંટીનું જે નિશાન છે એના પર ક્લિક કરો, જેથી હું કોઈ પણ નવો વિડીયો મૂકું તેનો મેસેજ સૌથી પહેલાં તમારા ફોનમાં આવે અને તમે તેના પર ક્લિક કરીને તે જોઈ શકો. તમારો આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો. Thank you so much for watching. Thank you.